amreli કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર વિરુદ્ધ પીએમ મોદી માટે જાહેરમાં અપશબ્દો બોલવા મુદ્દે ફરિયાદ નોંધાઈ છે. amreli સિટી પોલીસ સ્ટેશનના જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. વીરજી ઠુમ્મરે પોતાના ભાષણમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે જાહેરમાં અભદ્ર ટિપ્પણી કરી અને બદનક્ષી કરી જાહેરમાં સુલેહ શાંતિ ભંગ થાય તેવું કૃત્ય કર્યાનો ગુનો નોંધાયો છે. પોતાની વિરુદ્ધ લીસ ફરિયાદ નોંધાતા જ વીરજી ઠુમ્મરે પણ પલટવાર કર્યો છે. તેમની પણ છબી ખરડવાનો પ્રયાસ કરાયો હોવાનો આરોપ લગાવ્યો છે. પોતાના પૂતળાનું દહન કરી ખોટા આરોપ લગાવાયા હોવાનો વીરજી ઠુમ્મરે દાવો કર્યો હતો. વીરજી ઠુમ્મરે કાર્યકર્તાઓ સાથે amreli સિટી પોલીસ સ્ટેશને પહોંચી ફરિયાદ નોંધાવી છે. પૂતળા દહન કરનારા ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ સામે બદનક્ષીની પોલીસ ફરિયાદની અરજી આપી છે અને amreli સાંસદ નારાયણ કાછડિયા, ધારાસભ્ય કસવાળા, લાઠી ધારાસભ્ય જનક તળાવિયા સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓ સામે વીરજી ઠુમ્મરે ફરિયાદ નોંધાવી છે.
હાલની જે અમારી ઉપર પ્રેશર ચાલી રહ્યું છે, અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, મારા પૂતળા ઠેર ઠેર દહન થઈ રહ્યા છે. તત્કાલીન મુખ્યમંત્રીને દેશના વડાપ્રધાન તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને મેં વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી, રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે, મનમોહનસિંહજીની શાક ગીરી રહી છે, ડોલર જેમ જેમ વધતો જાય, રૂપિયો જેમ જેમ ગીરતો જાય છે એમ વડાપ્રધાનની શાક ગીરતી જાય છે. આ બધી વાતોને કોપ કરીને મેં મારા કોંગ્રેસના કાર્યકર્તાઓનો એક વિશાળ કાર્યક્રમ હતો, કોંગ્રેસ કાર્યાલયમાં હતો, જાહેરમાં હતો અને કોંગ્રેસ કાર્યાલયના હોલમાં હતો. પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી ઉપર બદનક્ષી કરી. હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે, મને લૂંટારો કીધો છે સાંસદે, મને ખેડૂતોના પૈસા હણી જવાળો આપની સરકાર છે. મેં ખેડૂતનો એક પણ પૈસા સબસિડીનો ખાઈ ગયો, મને અત્યારે અત્યારે જેલમાં પૂરે, પણ ફાંસી આપે મને વાંધો નથી, પણ માત્ર વાહિયાત વાતો કરીને મને દબાવવા માટેનો જે પ્રયાસ થઈ ગયો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે સિટી પીઆઈને અમે પત્ર પણ, આ રજૂઆત પણ મોકલી છે.